કંસની કથાઓ મારે નથી સાંભળવી હે રાજન રાત્રિના ત્રણ વાગે વસુદેવજી યશોદાજીની બાજુમાં ભગવાન કૃષ્ણને પધરાવી અને જ્યારે નીકળી ગયા છે અંધકાર વ્યાપેલું છે વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે શ્રાવણ મહિનાની આઠમની રાત છે સારું એ વાતાવરણ અંધકાર થી ભરેલું છે અને આજ ભાગવતજી એવું સમજાવી રહ્યા છે કે દીકરાનો જન્મ થાય અને યશોદા મૈયા સૂતી હોય આવું બને બાળકનો જન્મ થાય અને માને ખબર ન પડે પણ ભાગવતજીએ કહ્યું કે ભગવાન જ્યારે પધાર્યા છે ને ત્યારે યોગ માયાએ કરી અને પ્રભુએ યશોદાજીને યોગ નિંદ્રામાં પોઢાડી દીધા છે અને ભગવાનનું પ્રાગટ્ય થયું થોડી વાર થઈ યશોદા મૈયા તો હજી આંખ બંધ કરીને સુતા છે પ્રભુએ વિચાર કર્યો કે હવે માને જગાડો હું અહીંયા આવી ગયો છું સામાન્ય રીતે તો બાળકનો જન્મ થાય ને પછી આપણી ત્યાં એવો નિયમ છે કે છઠ્ઠી સુધી બાળકને ઘરમાંથી બહાર ન કઢાય કઢાય પણ હવે તો હોસ્પિટલમાં જન્મ થાય તો શું કરવું ઘરે આવું કે ન આવવું અમારા ભગવાન નું પ્રાગટ્ય થયું છે ભાગવતજી સમજાવી રહ્યા છે કે ગામની બાર પ્રભુ પધાર્યા છે ઘરની બહાર નહીં ગામની બહાર અને રાત્રિના ત્રણ વાગે જ્યારે યશોદા મૈયાની બાજુમાં પ્રભુજી પોઢ્યા છે ધીમે રહી અને પ્રભુજી રડવાનો અવાજ કર્યો છે મૈયા જાગી છે મૈયા ધીમે રહીને પડખું ફરી છે બાજુમાં પ્રભુજી છે પોતાના હાથને માથની સાથે ટેકો દઈ અને એક દીવાના પ્રકાશમાં ભગવાનના દર્શન કર્યા છે અદભુત ભગવાનનું સ્વરૂપ ભગવાનના દર્શન કર્યા ને ત્યાં યશોદા મૈયા વળી પાછી ભાન ભૂલી ગઈ પ્રભુએ રડવાનો થોડોક અવાજ વધાર્યો કે માને જગાડી તો ખરી પણ મા તો પાછી સુઈ ગઈ વળી સેજ ભગવાને રડવાનો અવાજ વધાર્યો વળી સેજ ભગવાને રડવાનો અવાજ વધાર્યો બાજુમાં સુનંદા નામની નણંદ આવી હતી નંદની બહેન હતી ભાભીના ઘરે બાળક આવવાનું હતું ને એટલે નણંદ આવે ને નંદ બાબાની ત્યાં આજ પોતાના ભાઈની ત્યાં એક બાળકનો જન્મ થવાનો હતો એટલે સુનંદ આવી હતી સુનંદાનો દરવાજો હતો આજ શિશુ રુદન સંભળાયું છે દરવાજો ખોલી યશોદાના કમરામાં આવી છે अरे जाका प्रकाश मा यशोदा ने पूछू छे कि मैया क्या हुआ अरे आज प्यार थी यशोदा मैया ये कहू छे के सुनंदे देख आज ठाकुर जी ने कृपा की है आज ठाकुर जी ने कृपा की है मेरे यहां और नंद के यहां आज लालो भयो है आज लालो भयो है, સુનંદા તો નાચવા મળી છે આજ સુનંદા તો દોટ મૂકી છે અરે ઓ નંદ બાબા અરે ઓ નંદ બાબા આપ કહા હો અને આજ નંદ બાબા સવારમાં ચાર વાગ્યામાં ઉઠી અને ગૌશાળામાં જઈને ગાયોની સેવા કરતા હતા કોઈ ગાયોના માથે હાથ ઢરવતા હતા કોઈને પાણી પાતા હતા કોઈને લીલું ઘાસ નાખતા હતા અને આજ ગાયો નંદ બાબાની સામે જોઈ અને એટલી આનંદિત હતી આજ તો ગાયો બી ભાંભળા કરી રહી હતી અરે ઓ નંદ બાબા અરે ઓ નંદ બાબા આપ કહા હો સુનંદાનો અવાજ સાંભળ્યો છે નંદ બાબા એ ગૌશાળામાંથી સેજ હોકારો આપ્યો છે અરે સુનંદા હમ તો અરે બાબા અરે બાબા સુનંદા નંદ બાબાની બાજુમાં જઈને સમાચાર બાબા આજ ઠાકોર ને કૃપા કી હૈ આજ તે દ્વાર આજ તેરે ઘર લાલો ભયો હૈ નંદ બાબાને આનંદ થયો છે પોતાના ગળામાંથી સોનાનો હાર હતો ને હાર કાઢી અને આજ સુનંદાને પહેરાવી દીધો છે બાબા અભી મેં જાકર પૂરે ગોકુલવાસીઓ કો સમાચાર દેતી હું કે આજ હમારે નંદ કે ઘર લાલો ભયો આજ હમારે નંદ કે ઘર લાલો ભયો સુનંદા આવી છે ગોકુળમાં એક એક ગોકુળની ગલીઓની અંદર પોતાના હાથમાં એક થાળી લીધી છે થાળીને વગાડતી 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 સારાએ ગોકુળમાં સમાચાર આપી રહી છે કે ઘર ઘર લાલો ભયો આજ સારા એ ગોકુળ વાસીઓ સવારમાં ચાર વાગ્યા છે કોઈ કે હાથમાં અબીલ લીધું કોઈ કે ગુલાલ લીધું કોઈ કે દહીં લીધું કોઈ કે માખણ લીધું કોઈ કે દૂધ લીધું કોઈ કે કાપડું લીધું આજ સારા એ ગોકુળવાસીઓ આજ નંદ બાબાના દ્વારે આવ્યા છે અને નંદ બાબાના દ્વારે આવી કોઈ કે યશોદા મૈયાને કોઈ કે નંદ બાબાને આજ બધાયો આપી છે કે હૈ યશોદા મૈયા તને બધાઈ હો તને બધાઈ હોવ હરી નંદય કે દ્વાર બધાઈ બજ રહી હરી નંદય કે દ્વાર બધાઈ રહી હરી નંદય કે દ્વાર બધાઈ બજ રહી હરી નંદક દ્વાર બધાઈ બજ રહી બાજ રહી બધા બધાઈ થોડીક વાર માટે વરસાદ પણ ઉભો રહી ગયો છે ધીમે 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 સવારના પાંચ વાગ્યાનો સમય છે સારા એ ગોકુળવાસીઓ પોત પોતાનું કામ છોડીને